આપણા જીવનની અંદર ધર્મ ખૂટી ગયો હોય એવું લાગે, બેટરી ડિસ્ચાર્જ થઈ ગયું હોય એવું લાગે, એટલા માટે પરમ પૂજ્ય આચાર્ય ભગવંતે છેલ્લા 25 વર્ષથી દર ડિસેમ્બર મહિનામાં ગુરુ ભગવંત જ્યાં હોય ત્યાં આપણે ભેગા થઈએ છીએ અને આપણા જીવનની ટાંકી પેટ્રોલ ખલાસ થઈ ગયું હોય, ધર્મ ઓછો થઈ ગયો હોય, બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ હોય તો આપણે ચાર્જ કરવા માટે આવીએ છીએ. આ યુથ ફેસ્ટિવલના 5 દિવસ દરમિયાન હેમરત્ન પેટ્રોલિયમમાં આજે આપણે સૌએ આપણી ટાંકીને ફૂલ કરી દેવાની છે. ગયા વખતની શિબિરમાં ગુરુ ભગવાનને પૂછ્યું કે સાહેબ, આવતું વર્ષ એ આપણું સિલ્વર જ્યુબિલીનું વર્ષ છે, 25 વર્ષ પૂરા થાય છે અને કૃપા કરી આપ અમને પરમિશન આપો કઈ એવો મોટો મહોત્સવ મનાવીએ, એવા કોઈ મોટા કાર્યો કરીએ કે જૈન સંઘની અંદરમાં જેની નોંધ લેવાય. અને ગુરુ ભગવંતે એ વખતે બહુ માર્મિક વાત પ્રવચનમાં કરેલી કે આ મારા જીવનનું હવે છેલ્લું શિબિરનું વર્ષ રાખવું છે. 25 વર્ષ સુધી ખૂબ શિબિરો કરી, ખૂબ પ્રવચનો કર્યા, હવે મારે શિબિરના પ્રવચનો બસ બહુ થઈ ગયું, સ્ટોપ કરી દેવા છે. અને ગુરુ ભગવંતની તે વખતે આપણે પરમિશન લીધેલી કે આવતા વર્ષે સિલ્વર જ્યુબિલી યુથ ફેસ્ટિવલ આપણે મનાવશું અને 3 દિવસના બદલે 5 દિવસનો આપણો આ કાર્યક્રમ થાય એવા કાર્યક્રમનું આપણે આ આયોજન કર્યું.
આદિનાથનો જય જયકાર,
આદિનાથનો જય જયકાર.
બોલો ગુરુજી અમારો અંતરનાદ સંયમ
આપો આશીર્વાદ,
ગુરુજી અમારો અંતરનાદ
અમને આપો આશીર્વાદ.
જય જયકાર જય.
મિત્રો વતી એમને વિનંતી કરીએ છીએ કે આજે બપોરના પણ અમને પૂરતો સમય મળે એવી એમને વિનંતી કરવામાં આવે છે.
પરમ પૂજ્ય આચાર્ય ભગવાન, પરમ પૂજ્ય પન્યાજી મહારાજ, પૂજ્ય મુનિ ભગવંતો, પરમ પૂજ્ય સાધ્વીજી મહારાજ સાહેબો, મુરબ્બીઓ, માતાઓ અને મિત્રો, યુવા સમ્રાટ, હું ગુજરાતમાંથી આવ્યો છું. 23મી તારીખે લોકશાહીના પ્રતિકરૂપ ગુજરાત વિધાનસભાના પરિણામો જાહેર થયા. એક બહાદુર વ્યક્તિ બહુમતી મેળવી લે, એક જીન શાસનના હૃદય સમ્રાટ, યુવા સમ્રાટ, અને બીજા આપણી ગુણવંતી ગુજરાત, અમારી ગુણવંતી ગુજરાત. સમ્રાટ બનવા માટે, યુવા સમ્રાટ બનવા માટે ચાર બાબતોની જરૂર હોય છે: ઈમાનદારી, બહાદુરી, જવાબદારી અને હોશિયારી. આચાર્યો છે જીન ધર્મના દક્ષ વ્યાપારી સુરા. આચાર્ય ભુવનભાનુ સુરીશ્વરજી મહારાજ સાહેબે જીન શાસનના આચાર્ય કોણ અને કેવા હોય એ નવપદજીની સ્તુતિમાં એમણે ગાયું કે આચાર્યો છે જીન ધર્મના દક્ષ વ્યાપારી સુરા. 25 વર્ષ પહેલા દક્ષતાનું દર્શન કરાવવાનું શરૂ કરનાર આચાર્ય વિજય હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબે એમનો પુરુષાર્થ પ્રારંભ કર્યો. ઈમાનદારીપૂર્વક, જવાબદારી સાથે, બહાદુરી અને બુદ્ધિશાળી, હોશિયારી.
ઇન્ટરનેશનલ જૈન યુથ ફેસ્ટિવલ આજના પ્રસંગનું આયોજકોએ નામ આપ્યું. મને એમ લાગે છે કે આપણે એને ઋણ મુક્તિનો મહાઉત્સવ આપણે માનવાની જરૂર છે. આપણને આ વ્યક્તિએ સ્યાદવાદ વર્તતો અસ્મિન પક્ષપાતો ન વિદ્યતે નાસ્તન્ને પીડનમ કિંચિત જૈન ધર્મ સ ઉચ્યતે. આ ઉચ્ચ ધર્મ સ્યાદવાદ, પ્રત્યેક વસ્તુને એની અપેક્ષાએ જોવું અને જોવી, પક્ષપાતો ન વિદ્યતે, કોઈના પ્રત્યે પક્ષપાત નહીં, શત્રુ અને મિત્ર પ્રત્યે, પ્રશંસા કરનાર અને પરેશાન કરનાર પ્રત્યે, કોઈની પ્રત્યે પક્ષપાત નહીં કરવા વાળો અને કોઈ પણ જીવને ક્યારે દુખી નહીં કરવાનો જૈન ધર્મ સ ઉચ્યતે. આવો ઉત્તમ, ઉચ્ચ અને ઉત્કૃષ્ટ જૈન ધર્મ મને, તમને અને આપણને સૌને મળ્યો, પણ એ ફળે કેવી રીતે એનું સમજાવવાનું કામ 25 વર્ષ પહેલાથી આચાર્ય હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબે આપણને કર્યું. A to Z Jain ધર્મને સમજાવવા માટેનું એમણે જવાબદારીપૂર્વક, ઈમાનદારીપૂર્વક, બહાદુરીપૂર્વક અને બુદ્ધિશાળી બનવા પૂર્વક હોશિયારી સાથે એમણે કર્યું. આજે આપણે 3 દિવસ માટે કે 5 દિવસ માટે આ ફેસ્ટિવલ ઉત્સવ, મને એમ લાગે છે કે એમના આપણા ઉપરના રહેલા અપરંપાર ઉપકારોના, એમના ઉપકારો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે આપણે એમની પાવન નિશ્રામાં આપણે મળ્યા છીએ. વધુમાં વધુ એમની પાસેથી આવતીકાલે વિશ્વ કલ્યાણકર જીન શાસનને 4 દિવાલોમાંથી લઈને જગતની ચારેય દિશાઓ તરફ પહોંચાડવા માટેનું કાર્ય કરવા માટેની આપણી બધાની જવાબદારી છે. મિત્રો, આજના પ્રસંગે એટલું કહેવા માંગુ છું કે નમો અરિહંતાણમ, અરિહંત પરમાત્મા, પ્રાઇમ મિનિસ્ટર ઓફ કોસ્મિક નમો સિદ્ધાણમ, સિદ્ધ પરમાત્માઓ કોસ્મિક ગવર્મેન્ટના પ્રેસિડેન્ટ છે. નમો આયર્યાણમ, પ્રધાનમંત્રીની અનુપસ્થિતિમાં, વડાપ્રધાનની અનુપસ્થિતિમાં ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર આખા દેશનું સંચાલન કરે છે, એમ અરિહંત પરમાત્માને સિદ્ધ પરમાત્માની અનુપસ્થિતિમાં આચાર્યો છે જીન ધર્મના દક્ષ વ્યાપારી સુરા. આચાર્ય ભગવાન ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર છે. નમો ઉવજ્ઝાયાણમ, ઉપાધ્યાયો ગણધર તણા સૂત્રદાને ચકોરા, ઉપાધ્યાય ભગવંતો એજ્યુકેશન મિનિસ્ટર છે. અને નમો લોએ સવ્વ સાહુણમ, સાધુ ભગવંતો મિનિસ્ટરો છે. આ પ્રધાનમંત્રી, પ્રેસિડેન્ટ, ના deputy prime minister, education minister અને બધા મિનિસ્ટરો. તો આપણે બધા કોણ? આપણે બધા કોસ્મિક ઓફિસરો. પ્રત્યેક જૈન કોસ્મિક ઓફિસર છે. વિશ્વ કલ્યાણકર જીન શાસનના બંધારણને અનુશાસનપૂર્વક આ શાસનને જગત સુધી પહોંચાડવાની જવાબદારી આચાર્ય ભગવંતોની આજ્ઞાથી આપણે બધાએ સંભાળવાની છે. કેવી રીતે સંભાળવાની એની સમજણ મેળવવા માટે સાહસપૂર્વક, સંકલ્પપૂર્વક, સોગંદપૂર્વક આપણે આ કેવી રીતે કરી શકીએ એની દિશા અને દ્રષ્ટિ પ્રાપ્ત કરવા માટેનો આ 5 દિવસનો આપણો આ કાર્યક્રમ છે. એ કાર્યક્રમ દ્વારા આપણે વિશ્વ કલ્યાણકર જીન શાસનને આચાર્ય ભગવંત આપણને શીખવશે અને પછી આપણા ગામો, આપણા ઘર અને આપણા ગામ તરફ આપણે જ્યારે જઈએ અને એના રસ્તે.